જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, Sandip Pandya Commerce Classesમાંથી હું સંદીપ પંડ્યા. બારમા ધોરણમાં અને અગિયારમા ધોરણમાં વાર્ષિક હિસાબોમાં ક્લોઝિંગ સ્ટોક, આખા સ્ટોકનો એક હવાલો આવે આવે ને આવે છે. ઘણા બધાને એવી તકલીફ પડે છે કે આખા સ્ટોકનો હવાલો મારે સોલ્વ કઈ રીતે કરવો. બધા જ પ્રકારના આખા સ્ટોકના હવાલા આજે શીખવાડી દઉં છું. એક હવાલો આવવાનો જ છે, એના માર્ગ આપણા ના જ જવા જોઈએ. સ્ટાર્ટ કરીએ આપણે. આ ભણાવતા પહેલાં તમને કેટલીક વસ્તુ કહી દઉં કે આખા સ્ટોક એ આપણી ચાલુ મિલકત છે. જો કાચા સર્વેમાં આખા સ્ટોક આપ્યો હોય તો સમજી લેજો કે તમારે નાઇન્ટી નાઇન પર્સન્ટ વેપાર ખાતું બનાવવાનું નહીં હોય, તમારે માત્ર સીધે સીધી અસર આપવાની છે પાકા સર્વેમાં ચાલુ મિલકતોમાં આખા સ્ટોક તરીકે. પણ અહીં અહીં તમને જે હું ભણાવું છું એ બધા જ હવાલા ભણાવું છું. હવાલાની બે અસર હોય. આખા સ્ટોકનો હવાલો સમજાવતા પહેલાં એ પણ એક મહત્ત્વનો મુદ્દો સમજાવી દઉં કે તમને એવું ખ્યાલ હશે કે આખા સ્ટોક એ મૂળ કિંમત કે બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય એ ધ્યાનમાં લેવાની. હવે તમને એવું થાય કે આવું કેમનું આવ્યું, કેવી રીતે નક્કી કર્યું એવું કે મૂળ કિંમત કે બજાર કિંમત બેમાંથી જે ઓછી હોય લેવાનું? તો એક સિદ્ધાંત આપ્યો છે, રૂઢિચુસ્તતાનો સિદ્ધાંત, જેને કહેવાય રૂલ ઓફ કન્ઝર્વેટિઝમ. રૂઢિચુસ્તતાનો સિદ્ધાંત એવું કહે છે કે ભવિષ્યમાં સંભવિત નફો થતો હોય એને ક્યારેય ધ્યાનમાં લઈ શકાય નહીં, પરંતુ જો ભવિષ્યમાં સંભવિત નુકસાન થવાનું હોય તો તમારે અત્યારથી ધ્યાનમાં લેવું પડે. રૂઢિચુસ્તતાનો સિદ્ધાંત છે. એ સિદ્ધાંતને આધારે આપણે નક્કી કરીએ છીએ કે મૂળ કિંમત કે બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી છે એ મારે ધ્યાનમાં લેવાની છે. હવે હું દાખલા પર જઉં છું. આખા સ્ટોકની કિંમત રૂપિયા ચાલીસ હજાર છે, પરંતુ તેની બજાર કિંમત વીસ ટકા ઓછી છે. એટલે હું નંબર વન પર લખું છું આખર સ્ટોક, લખું છું આખર સ્ટોક. આખર સ્ટોકમાં પહેલા પહેલી કિંમત લખી છે ચાલીસ હજાર રૂપિયા. ક્યારે પણ જે પણ કિંમત આપી હોય એ મૂળ કિંમત જ હોય. આખર સ્ટોકની તમને જે કિંમત આપી એ મૂળ કિંમત જ હોય, તમારે બજાર કિંમત શોધવાની છે. હવે કહે છે પરંતુ તેની બજાર કિંમત વીસ ટકા ઓછી છે. આ કઈ કિંમત છે? મૂળ કિંમત છે. આપણે કઈ કિંમત શોધવાની છે? બજાર કિંમત. એ ચાલીસ હજારના કેટલા ટકા ઓછા છે? વીસ ટકા ઓછા છે. બાદ વીસ ટકા કેટલા રૂપિયા થશે? આઠ હજાર. કેટલા રહ્યા? બત્રીસ હજાર. મેં તમને હમણાં જ કહ્યું રૂઢિચુસ્તતાનો સિદ્ધાંત, મૂળ કિંમત કે બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય એ ધ્યાનમાં લેવાની. એટલે અત્યારે આપણે કેટલી ધ્યાનમાં લઈશું? બત્રીસ હજાર. આમનો શું થશે? આખર સ્ટોક ખાતે ઉધાર, બત્રીસ હજાર, તે વેપાર ખાતે બત્રીસ હજાર. આની અસર આપી દો. પહેલા ઉધારની અસર આપો. આખા સ્ટોક આપણા માટે મિલકત કહેવાય. મિલકત આપણે ક્યાં લખીશું? યસ, ચાલુ મિલકતોમાં મિલકત લેણા બાજુ પર. બીજી અસર વેપાર ખાતે, વેપાર ખાતાની જમા બાજુ પર. કાયમ માટે યાદ રાખીશું. એક અસર મિલકત લેણા બાજુ પર, બીજી અસર વેપાર ખાતાની જમા બાજુ પર. એટલે હવે હું તમને આની આમનોંધ દરેક વખત કહેવાની જગ્યાએ યાદ રાખી લો. આમનોંધ શું થશે? આખા સ્ટોક ખાતે ઉધાર તે વેપાર ખાતે, આખા સ્ટોક મિલકત લેણા બાજુ પર ચાલુ મિલકતોમાં અને વેપાર ખાતાની જમા બાજુ પર. સેકન્ડ સમ પર જઈએ. આખા સ્ટોક રૂપિયા પંદર હજારનો છે, જેની બજાર કિંમત બાર હજાર છે. ખ્યાલ આવી ગયો તમને? શું ખબર છે? મૂળ કિંમત કે બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય ધ્યાનમાં લઈશું. મૂળ કિંમત કેટલી છે? પંદર હજાર રૂપિયા છે. બજાર કિંમત કેટલી છે? બાર હજાર રૂપિયા છે. કઈ કિંમત ધ્યાનમાં લઈશું? બાર હજાર રૂપિયા લઈશું. પાક્કું થઈ ગયું. આમનો તો આવડે છે. આખા સ્ટોક ખાતે ઉધાર બાર હજાર, તે વેપાર ખાતે બાર હજાર. પછીના સમ પર જઈએ. આખા સ્ટોક પિસ્તાલીસ હજાર રૂપિયા છે, જેની બજાર કિંમત દસ ટકા વધુ છે. બોલો, મૂળ કિંમત કેટલી આપી છે? જે આપી હોય મૂળ કિંમત જ હોય. કેટલા રૂપિયા આપ્યા છે? પિસ્તાલીસ હજાર રૂપિયા. જેની બજાર કિંમત બજાર કિંમત કેટલી છે? દસ ટકા વધુ છે. પિસ્તાલીસ હજાર વત્તા એના દસ ટકા, પિસ્તાલીસ હજારના દસ ટકા ચાર હજાર પાંચસો. રકમ થશે ઓગણપચાસ હજાર પાંચસો. આપણને ખબર છે મૂળ કિંમત કે બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય ધ્યાનમાં લેવાની. એટલે કેટલા રૂપિયા ધ્યાનમાં લઈશું? પિસ્તાલીસ હજાર રૂપિયા. પિસ્તાલીસ હજાર માટે ફરી આમનો શું બોલીશું? આખા સ્ટોક ખાતે ઉધાર તે વેપાર ખાતે. આખા સ્ટોકની પહેલી અસર આપીશું મિલકત લેણા બાજુ પર અને બીજી અસર આપીશું વેપાર ખાતાની જમા બાજુ પર. ફોર્થ સમ પર જઈએ. આખર માલના સ્ટોકની કિંમત પંદર હજાર છે, જેમાં દસ ટકા માલની અને પંદર ટકા માલની બજાર કિંમત પડતર કિંમત કરતા અનુક્રમે બાર ટકા અને વીસ ટકા ઓછી છે. ઓછી છે કયું છે ધ્યાનથી સમજીશું. પહેલાં પહેલા લખીશું આપણે આખર સ્ટોક. આખા સ્ટોકની આપણને કિંમત આપી છે પંદર હજાર રૂપિયા, જેના દસ ટકા. એટલે જ્યારે પણ આવા ટકાવારી આપે એટલે પહેલા એ પંદર હજારના દસ ટકા લખવાના. પંદર હજારના દસ ટકા કેટલા થશે? એક હજાર પાંચસો. હંમેશા કઈ કિંમત હોય? મૂળ કિંમત આપી છે, જેના દસ ટકા અને પંદર ટકા અને પંદર ટકા એટલે કે પંદર ટકા. પંદર હજારના પંદર ટકા બે હજાર બસો પચાસ રૂપિયા. આ પણ મૂળ કિંમત થઈ.
પડતર કિંમત કરતા અનુક્રમે બાર ટકા અને વીસ ટકા ઓછી છે, એટલે હવે મારે બજાર કિંમત શોધવાની છે. મૂળ કિંમત આપેલી હતી એક હજાર પાંચસોના બાર ટકા ઓછા છે, એક હજાર પાંચસોના બાર ટકા એકસો એંસી રૂપિયા, એક હજાર ત્રણસો ને વીસ રૂપિયા. મૂળ કિંમત અને બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય એ ધ્યાનમાં લેવાની. બીજામાં વીસ ટકા ઓછા ગયા છે, બજાર કિંમત આપી છે બે હજાર બસો પચાસ, એના વીસ ટકા ઓછા છે, એના વીસ ટકા થશે ચારસો પચાસ રૂપિયા, રકમ થશે એક હજાર આઠસો. ફરીથી એક વખત મૂળ કિંમત બે હજાર બસો પચાસ, બજાર કિંમત એક હજાર આઠસો, બેમાંથી જે કિંમત ઓછી હોય. બાકીના બધા સ્ટુડન્ટ્સ હવે અહીં દાખલો પૂરો કરશે અને ટોટલ કરશે, જે ખોટું છે. કેમ ખોટું છે? બાકીના માલની કિંમત કોઈ જ આપી નથી, તો તમારે ધ્યાન આપવું પડશે કે મેં દસ ટકા અને પંદર ટકા એટલા જ માલની બજાર કિંમતની મૂળ કિંમત શોધી છે. પચીસ ટકા સિવાયના હજુ પંચોતેર ટકા માલ બાકી રહ્યો, જેની આપણને મૂળ કિંમત કે બજાર કિંમત આપી નથી. તો પંદર હજારના પંચોતેર ટકા આપણે શોધી કાઢીશું કેલ્ક્યુલેટર વડે. પંદર હજાર ગુણ્યા પંચોતેર ટકા અગિયાર હજાર બસો પચાસ રૂપિયા લખીશું, અગિયાર હજાર બસો પચાસ રૂપિયા. આ અગિયાર હજાર બસો પચાસ આપણા માટે કઈ કિંમત છે? મૂળ કિંમત. એની કોઈ બજાર કિંમત આપણને આપી નથી. તો શું સમજી લેવાનું કે મૂળ કિંમત અને બજાર કિંમત બંને સરખા છે, સરખા છે માટે અગિયાર હજાર બસો પચાસ. તો આપણો આખર સ્ટોક શું થશે? એક હજાર ત્રણસો વીસ વત્તા એક હજાર આઠસો વત્તા અગિયાર હજાર બસો ને પચાસ. જે રકમ આપણને મળે, ફરીથી પાછું આખા સ્ટોક ખાતે ઉધાર તે વેપાર ખાતે. નેક્સ્ટ સમ પર જઈએ. આખા સ્ટોક એકવીસ હજાર છે, જેમાં સ્ટેશનરી સ્ટોક બે હજાર રૂપિયા સમાયેલો છે. તમે જે સ્ટોક શોધી રહ્યા છો વેપાર ખાતામાં માત્ર માલને લગતી વિગતો લખીએ છીએ, સ્ટેશનરી આપણા માટે માલ નથી, માટે આપણે વેપાર ખાતામાં માલને લગતી વસ્તુ લખતા હોઈ શકવાથી એકવીસ હજાર રૂપિયામાં સ્ટેશનરીનો સ્ટોક ગણાય નહીં. તો પહેલાં પહેલાં લખું છું એકવીસ હજાર રૂપિયા. આ એકવીસ હજાર રૂપિયામાંથી બે હજાર રૂપિયા સ્ટેશનરી સ્ટોક છે, ઓગણીસ હજાર રૂપિયા માલનો સ્ટોક છે. ધ્યાન આપીશું, માલના સ્ટોકની આમનોંધ તમને આવડે છે. શું કરીશું આપણે? આખર સ્ટોક ખાતે ઉધાર ઓગણીસ હજાર, તે વેપાર ખાતે ઓગણીસ હજાર. આખર સ્ટોક મૂકીશું મિલકત લેણા બાજુ પર ચાલુ મિલકતોમાં અને વેપાર ખાતાની જમા બાજુ પર.
આના માટે અગત્યનું સમજીએ, સ્ટેશનરીનો આપણી પાસે સ્ટોક છે. વર્ષ દરમિયાન માની લો કે આપણે દસ હજાર રૂપિયાની સ્ટેશનરી લાયા છે, જે આપણા માટે ખર્ચ છે, પણ એમાંથી બે હજાર રૂપિયાનો સ્ટેશનરીનો સ્ટોક પડી રહ્યો છે, જે આપણે આ વર્ષની જગ્યાએ આવતા વર્ષે વાપરવાના છે. તો આવતા વર્ષે જે વસ્તુનો વપરાશ કરવાના છે તેને ચાલુ વર્ષનો ખર્ચ કહી શકાય નહીં. માટે સ્ટેશનરીનો સ્ટોક આવતા વર્ષે વાપરીશું. સ્ટેશનરીનો સ્ટોક આપણા માટે મિલકત છે. આમનો શું કરીશું? સ્ટેશનરી સ્ટોક ખાતે ઉધાર બે હજાર રૂપિયા, તે સ્ટેશનરી ખર્ચ ખાતે. કેમ ખર્ચ ખાતે આપણે જમા બોલ્યા? મેં જેટલા રૂપિયાનો ખર્ચ કર્યો હતો સ્ટેશનરી પાછળ, એમાંથી બે હજાર રૂપિયાનો સ્ટોક હું આવતા વર્ષ માટે વાપરવાનો છું. હવે અસર સમજાવું. સ્ટેશનરીનો સ્ટોક મિલકત લેણા બાજુ પર લખીશું આપણે, અને સ્ટેશનરી ખર્ચ, ખર્ચની હંમેશા ઉધાર બાકી હોય. અહીં સ્ટેશનરી ખર્ચ ખાતે જમા બોલ્યા છે, માટે સ્ટેશનરી ખર્ચ નફા નુકસાન ખાતામાં લખ્યો હશે, એમાંથી બાદ કરીશું. પાક્કું ખબર પડી ગઈ? નેક્સ્ટ પર જઈએ. આખર માલના સ્ટોકની મૂળ કિંમત દસ હજાર છે, જે પૈકી પચાસ ટકા સ્ટોકની કિંમત ઉપજી શકે તેમ નથી. ચલો, પહેલાં પહેલા મૂળ કિંમત આપી છે આખા સ્ટોકની દસ હજાર રૂપિયા છે. મેં તમને કહ્યું હતું જેવું કે પચાસ ટકા, એટલે પહેલા પચાસ ટકા કરી જ દેવાના. પચાસ ટકા, પચાસ ટકા થશે પાંચ હજાર. આ હંમેશા કઈ કિંમત હોય? મૂળ કિંમત હોય. બાકીના પચાસ ટકા રહ્યા એ થયા પાંચ હજાર રૂપિયા. પચાસ ટકા સ્ટોકની કિંમત ઉપજી શકે તેમ નથી, એટલે કે એની બજાર કિંમત, બજાર કિંમત કેટલી આવશે? શૂન્ય આવશે, ઉપજી શકે તેમ નથી. તો તમને ખબર છે મૂળ કિંમત કે બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય, અહીં મૂળ કિંમત અને બજાર કિંમતમાં કોઈ ફેરફાર નથી, સરખા છે. માટે આપણા માટે આખા સ્ટોક કેટલા રૂપિયાનો થશે? પાંચ હજાર રૂપિયાનો થશે. જેમાં આપણે શું લખીશું? આખા સ્ટોક ખાતે ઉધાર પાંચ હજાર, તે વેપાર ખાતે પાંચ હજાર. આગળ ચાલીએ. આખર સ્ટોક રૂપિયા એક લાખ દસ હજાર છે, જેની બજાર કિંમત વીસ ટકા વધુ છે. આખર સ્ટોક એક લાખ દસ હજાર રૂપિયા છે, જેની બજાર કિંમત વીસ ટકા વધુ છે. જેની બજાર કિંમત વીસ ટકા વધુ છે, એટલે કે એક લાખ, મૂળ કિંમત કેટલી આપી છે? એક લાખ દસ હજાર. બજાર કિંમત શોધવાની છે. એક લાખ દસ હજારના વીસ ટકા કરવા પડશે. વધુ કયું છે? એક લાખ દસ હજારના વીસ ટકા બાવીસ હજાર રૂપિયા. બાવીસ હજાર રૂપિયા લખીશું એટલે થશે એક લાખ બત્રીસ હજાર. આપણને ખબર છે કે મૂળ કિંમત અને બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય લેવાની છે. માટે આખર સ્ટોક કેટલા રૂપિયા થઈ જશે? એક લાખ દસ હજાર. આમનો જ ખબર છે, આખર સ્ટોક ખાતે ઉધાર એક લાખ દસ હજાર, તે વેપાર ખાતે એક લાખ દસ હજાર. આગળ ચાલીએ.
આખર સ્ટોકની ચોપડે કિંમત રૂપિયા સાઠ હજાર છે, જેના દસ ટકા માલની બજાર કિંમત વીસ ટકા ઓછી છે. વીસ ટકા માલની બજાર કિંમત દસ ટકા ઓછી છે, જ્યારે બાકીના માલની બાકીના બેતાલીસ હજાર રૂપિયાના માલની કિંમત પચીસ ટકા ઓછી આંકવામાં આવી છે. ગણતરી કરીશું એટલે એક્ઝેક્ટ ખબર પડી જશે. પહેલાં પહેલાં પૂરેપૂરી કિંમત મૂકી દેવાની સાઠ હજાર રૂપિયા. જેવું કે દસ ટકા, જેના દસ ટકા એટલે દસ ટકા કરી જ નાખવાના પહેલા. એ કેટલા થયા? છ હજાર. આ હંમેશા કઈ કિંમત હોય? મૂળ કિંમત જ હોય. દસ ટકા માલની બજાર કિંમત વીસ ટકા ઓછી છે, એટલે પહેલા વીસ ટકા શોધી જ કાઢવાના. છ હજાર વીસ ટકા ઓછી છે, ઓછી છે એટલે માઇનસ કરું છું. છ હજારના વીસ ટકા એક હજાર બસો, રકમ રહેશે ચાર હજાર આઠસો. આપણને ખબર છે મૂળ કિંમત અને બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય ધ્યાનમાં લેવાની. દસ ટકાની વાત પૂરી થઈ ગઈ. આગળ ચાલીએ, વીસ ટકા માલની બજાર કિંમત એટલે વીસ ટકા કરવાના. સાઠ હજારના વીસ ટકા બાર હજાર થાય. આપણને ખબર જ છે કે મૂળ કિંમત જ હોય. જેની બજાર કિંમત દસ ટકા ઓછી છે એટલે લખીશું બજાર કિંમત કેટલાના દસ ટકા ઓછા છે? બાર હજાર. બાર હજારના દસ ટકા ઓછા છે એના માટે માઇનસ કરીશું એક હજાર બસો. કેટલા રહ્યા? દસ હજાર આઠસો. શું ખબર છે? મૂળ કિંમત અને બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય ધ્યાનમાં લેવાની. જ્યારે બાકીના બાકીના બેતાલીસ હજાર રૂપિયાના માલની એમણે સ્પેસિફિક બેતાલીસ હજાર આપી દીધા છે. જો કશું ના આપ્યું હોત તો દસ ને વીસ ત્રીસ, બાકીના સિત્તેર ટકા માલ હજુ આપણી પાસે રહ્યો હોત. ગણો સાઠ હજારના સિત્તેર ટકા બેતાલીસ હજાર થઈ જ ગયા. બેતાલીસ હજાર માલની કિંમત પચીસ ટકા ઓછી છે. આ બેતાલીસ હજાર આપણને કઈ કિંમત મળી? મૂળ કિંમત. એની આપણે બજાર કિંમત શોધવી છે. રૂપિયા કેટલા છે? બેતાલીસ હજાર. એના કેટલા ઓછા છે? પચીસ ટકા. બાદ પચીસ ટકા, બેતાલીસ હજારના પચીસ ટકા દસ હજાર પાંચસો. રકમ આવશે એકત્રીસ હજાર પાંચસો. બેતાલીસ હજાર ને એકત્રીસ પાંચસો બેમાંથી જે કિંમત ઓછી હોય. ત્રણે ત્રણની કિંમત આપણને મળી ગઈ. તમે રાઉન્ડ કરશો એટલે ફિગર મળી જશે. આ ત્રણેયનો આપણે સરવાળો કરીશું. ચાર હજાર આઠસો વત્તા દસ હજાર આઠસો વત્તા એકત્રીસ હજાર પાંચસો, જે સરવાળો થાય એ આપણી આખા સ્ટોકની કિંમત કહેવાશે. એની એક અસર આપણે આપીશું મિલકત લેણા બાજુ પર, બીજી અસર આપીશું વેપાર ખાતાની જમા બાજુ પર. કારણ કે આમનો જ બોલવાની, આખા સ્ટોક ખાતે ઉધાર તે વેપાર ખાતે. આગળ ચાલીએ. એકત્રીસ ત્રણ બે હજાર પંદરના રોજ સ્ટોક રૂપિયા બે લાખનો છે, જેના ત્રીસ ટકા માલની બજાર કિંમત વીસ ટકા વધુ છે, પચાસ ટકા માલની બજાર કિંમત દસ ટકા ઓછી છે, જ્યારે બાકીના માલમાં બે હજારનો રિપેરિંગ ખર્ચ છે. ધ્યાનથી સમજીશું, ગણતરી જ અગત્યની છે. ગણતરી કરતા આવડી જશે તો અસર તો આવડે જ છે. બે લાખ રૂપિયાનો સ્ટોક છે, જેના ત્રીસ ટકા એટલે પહેલાં પહેલાં ત્રીસ ટકા, ત્રીસ ટકામાં લખીશું સાઠ હજાર. તમને ખબર છે આ સાઠ હજાર કઈ કિંમત હોય? મૂળ કિંમત જ હોય.
ત્રીસ ટકા માલની બજાર કિંમત વીસ ટકા વધુ છે, એની બજાર કિંમત શોધીએ. બજાર કિંમત સાહીઠ હજારના કેટલા ટકા વધુ કહ્યું એમણે? વીસ ટકા વધારે કહ્યું છે. સાહીઠ હજારના વીસ ટકા બાર હજાર રૂપિયા, રકમ થશે બોતેર હજાર રૂપિયા. તરત ને તરત કેલ્ક્યુલેશન કરીને ગણી જ નાખવાનું. સાહીઠ હજાર અને બોતેર હજાર બેમાંથી જે કિંમત ઓછી હોય એટલે નહીં ગયું આપણા માટે પહેલું એક વસ્તુ. પચાસ ટકા માલની બજાર કિંમત, એટલે હવે આપણે શોધીશું પચાસ ટકા. બે લાખના પચાસ ટકા થશે એક લાખ રૂપિયા, એ હંમેશા મૂળ કિંમત જ હોય. પચાસ ટકા માલની બજાર કિંમત દસ ટકા ઓછી છે, એટલે એની બજાર કિંમત શોધીએ. એક લાખ રૂપિયા આપ્યા છે, એના દસ ટકા ઓછા છે, ઓછા છે માટે બાદ કરું છું દસ હજાર રૂપિયા, રકમ રહી નેવું હજાર રૂપિયા. મૂળ કિંમત અને બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય. જ્યારે બાકીના માલમાં બાકીનો માલ કેટલા ટકા રહ્યો? વીસ ટકા. મેં કેવી રીતે ગણ્યો? ત્રીસ ને પચાસ એંસી ટકા થઈ ગયા, તો વીસ ટકા, બે લાખના વીસ ટકા કેટલા થશે? ચાલીસ હજાર રૂપિયા, જે હંમેશા કઈ કિંમત હોય? મૂળ કિંમત. બાકીના માલમાં બે હજારનો રિપેરિંગનો ખર્ચ છે, એટલે કે ચાલીસ હજારનો માલ એવો છે કે જો હું વેચવા જઈશ તો મને આડત્રીસ હજાર જ રૂપિયા મળશે. કેમ? બે હજાર રિપેરિંગ ખર્ચ છે, એના પૈસા મને કોઈ આપે નહીં. તો એની બજાર કિંમત શું થઈ? બજાર કિંમત ચાલીસ હજાર માઇનસ રિપેરિંગ ખર્ચ બે હજાર રૂપિયા, એટલે રકમ આવી આડત્રીસ હજાર રૂપિયા. મૂળ કિંમત અને બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય. ફરીથી પાછો આપણે સરવાળો કરીશું. સાઠ હજાર રૂપિયા વત્તા નેવું હજાર રૂપિયા વત્તા આડત્રીસ હજાર રૂપિયા, જે જવાબ આવે સાઠ ને નેવું એક પચાસ, એક લાખ અઠ્યાસી હજાર. આ એક લાખ અઠ્યાસી હજાર આપણા માટે આખા સ્ટોક કહેવાશે. આખા સ્ટોકની કિંમત મળી ગઈ. આગળ ચાલીએ. આખર માલનો સ્ટોક રૂપિયા બે લાખ એક હજારનો છે, પણ તેમાં સ્ટેશનરીનો સ્ટોક એક હજાર રૂપિયા છે. માલના સ્ટોક પૈકી વીસ હજારના માલની બજાર કિંમત વીસ ટકા ઓછી છે. સમજવામાં બે પ્રકારના સ્ટોક આપ્યા છે, હમણાં આગળ મેં તમને સમજાવ્યું. આપણે જે સ્ટોક લખીએ છીએ વેપાર ખાતામાં એ માલનો સ્ટોક છે, બીજો કોઈ સ્ટોક લખી શકાય નહીં. વેપાર ખાતું માલને લગતું ખાતું છે. બે લાખ એક હજારમાંથી પહેલાં પહેલું એમણે એવું કહ્યું કે એક હજાર રૂપિયા જે છે એ સ્ટેશનરી સ્ટોક છે. જ્યાં સુધી ગણતરી વ્યવસ્થિત નહીં કરો ત્યાં સુધી કશું જ નહીં મળે. એટલે હવે માલનો સ્ટોક કેટલા રૂપિયા થયો? બે લાખ રૂપિયા થયો, જે માલનો સ્ટોક છે. હવે આમાંથી કશું સમજાવે છે આપણને? માલના સ્ટોક પૈકી પૈકી એટલે વીસ હજાર લખી નાખીશું, વીસ હજાર રૂપિયા. વીસ હજાર રૂપિયા કઈ કિંમત હોય? મૂળ કિંમત હોય. વીસ હજારના માલની બજાર કિંમત વીસ ટકા ઓછી છે, આની બજાર કિંમત વીસ હજાર રૂપિયાના વીસ ટકા ઓછા છે, ઓછા છે એટલે બાદ કર્યા. વીસ હજારના વીસ ટકા ચાર હજાર રૂપિયા, એટલે સોળ હજાર રૂપિયા આવ્યા. વીસ હજાર ને સોળ હજાર બેમાંથી જે કિંમત ઓછી હોય, આ વીસ હજાર રૂપિયા આપ્યા છે, તો બાકીના હજુ એક લાખ ને એંસી હજારનો સ્ટોક રહ્યો, જેની આપણને બજાર કિંમત કોઈ આપી નથી, એટલે કે મૂળ કિંમત અને બજાર કિંમત સરખી છે. સરખી છે માટે એક લાખ એંસી હજાર, તો સોળ હજાર વત્તા એક લાખ એંસી હજાર બરાબર એક લાખ ને છન્નું હજાર આપણા માલનો સ્ટોક થયો, જેની અસર આપીશું. આખર સ્ટોક ખાતે ઉધાર એક લાખ છન્નું હજાર, તે વેપાર ખાતે એક લાખ છન્નું હજાર. હવે આની વાત કરીએ, આપણે હમણાં જ ભણ્યા હતા કે સ્ટેશનરીનો સ્ટોક છે. સ્ટેશનરીના સ્ટોક માટે આપણે આમ નોંધ લખીશું. શું આમ નોંધ લખીશું? સ્ટેશનરી સ્ટોક ખાતે ઉધાર. કેમ સ્ટોક ખાતે ઉધાર કર્યું? સ્ટોક આપણા માટે મિલકત છે, તે સ્ટેશનરી ખર્ચ ખાતે. કેમ ખર્ચ ખાતે જમા કર્યું? કારણ કે આખા જે રૂપિયા આપણે સ્ટેશનરી માટે વાપર્યા છે એમાંથી એક હજારની સ્ટેશનરી હજુ પડી રહી છે, જે આવતા વર્ષે વાપરવાની છે, આવતા વર્ષનો ખર્ચ છે અને ચાલુ વર્ષનો ખર્ચ કહી શકાય નહીં. માટે સ્ટેશનરી સ્ટોક લખીશું મિલકત લેણામાં અને સ્ટેશનરી ખર્ચ જે કર્યો હશે એમાંથી એક હજાર રૂપિયા આપણે બાદ કરી દઈશું, કારણ કે આ એક હજાર રૂપિયાનો ખર્ચ આવતા વર્ષે લેવાનો છે. આખર માલનો સ્ટોક રૂપિયા એક લાખ પાસઠ હજાર છે, જેમાં પચાસ ટકા માલની બજાર કિંમત દસ ટકા વધુ છે, જ્યારે બાકીના માલની બજાર કિંમત દસ ટકા ઓછી છે. બહુ જ વખત બોર્ડમાં આવા સમ પૂછાયા છે અને ઘણા બધા વિદ્યાર્થી ભૂલ કરે છે. ના થાય, પહેલાં પહેલાં ગણતરી જ કરવાની. એક લાખ અને પાસઠ હજાર રૂપિયા તમને પહેલાં પહેલો આખર સ્ટોક આપ્યો છે, જેના પચાસ ટકા જેના પચાસ ટકા પચાસ પચાસ ટકા કેટલા થશે? બ્યાસી હજાર પાંચસો રૂપિયા. એ કઈ કિંમત હશે? મૂળ કિંમત હશે. જેના પચાસ ટકા માલની બજાર કિંમત બજાર કિંમત કેટલી વધુ છે? દસ ટકા વધુ છે. બ્યાસી હજાર પાંચસોના દસ ટકા વધુ છે, આઠ હજાર બસો પચાસ રૂપિયા વધુ છે, એટલે આપણા માટે થશે નેવું હજાર સાતસો ને પચાસ. મૂળ કિંમત કે બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય. બાકીના પચાસ ટકા બાકીના પચાસ ટકા કેટલા થશે? બ્યાસી હજાર પાંચસો. કઈ કિંમત હશે? મૂળ કિંમત, જેની બજાર કિંમત દસ ટકા ઓછી છે. બજાર કિંમત બ્યાસી પાંચસોના દસ ટકા ઓછા છે, આઠ હજાર બસો પચાસ રૂપિયા ઓછા છે. બ્યાસી હજાર પાંચસોમાંથી આઠ હજાર બસો પચાસ રૂપિયા બાદ કરીશું, રકમ આવશે ચુમ્મોતેર હજાર બસો પચાસ.
ચુમ્મોતેર હજાર બસો પચાસ રૂપિયા. મૂળ કિંમત કે બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય ધ્યાનમાં લેવાની. તો હવે કેટલી કેટલો આખર સ્ટોક થયો? બ્યાસી હજાર પાંચસો વત્તા ચુમ્મોતેર હજાર બસો ને પચાસ, જે રકમ આવશે આપણા માટે આખર સ્ટોક થયો. કાયમ માટે ધ્યાન આપીશું. પચાસ ટકા આપ્યું છે, દસ ટકા વધુ છે, દસ ટકા ઓછો છે. તમને શું ખબર છે? મૂળ કિંમત અને બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય ધ્યાનમાં લેવાની. કયો સિદ્ધાંત કયો મેં તમને? રૂઢિચુસ્તતાનો સિદ્ધાંત. ભવિષ્યના સંભવિત નફાને ક્યારેય ધ્યાનમાં લઈ શકાય નહીં, પરંતુ ભવિષ્યમાં થતા સંભવિત નુકસાનને હંમેશા ધ્યાનમાં લેવું પડે. નેક્સ્ટ પર જઈએ. એકત્રીસ ત્રણ બે હજાર પંદરના રોજ રૂપિયા બે લાખ બે હજારનો સ્ટોક છે, જેમાંથી બે હજાર રૂપિયાનો જાહેરાત સામગ્રીનો સ્ટોક છે. માલના સ્ટોક પૈકી ચાલીસ ટકા માલની બજાર કિંમત વીસ ટકા વધુ છે, ત્રીસ ટકા માલની બજાર કિંમત વીસ ટકા ઓછી છે, બાકીના માલમાં પાંચ હજારનો રિપેરિંગ ખર્ચ છે. પહેલાં પહેલું એમણે આપી દીધું છે બે લાખ ને બે હજાર રૂપિયા. આ બે લાખ ને બે હજારમાંથી બે હજાર રૂપિયા જાહેરાત સામગ્રીનો સ્ટોક છે, જાહેરાત સામગ્રી સ્ટોક છે. આની ચર્ચા હમણાં કરીએ આપણે. હવે બાકીના રહ્યા બે લાખ રૂપિયા. આ બે લાખ રૂપિયા માલનો સ્ટોક છે. ફરીથી કહું છું, સ્ટોક જે બોલીએ એ માલના સ્ટોક માટે ગણતરી કરવાની છે. માલના સ્ટોક પૈકી પૈકી આવ્યું ફરી પાછું ચાલીસ ટકા, પહેલાં ચાલીસ ટકા કરી દેવાના, બે લાખના ચાલીસ ટકા એંસી હજાર. મૂળ કિંમત હંમેશા મૂળ કિંમત જ હોય. ચાલીસ ટકા માલની બજાર કિંમત વીસ ટકા વધુ છે, બજાર કિંમત એંસી હજારના વીસ ટકા વધુ છે એટલે ઉમેર્યા આઠ દુ સોળ, સોળ હજાર રૂપિયા, છન્નું હજાર રૂપિયા. એંસી હજાર અને છન્નું હજાર બેમાંથી જે કિંમત ઓછી હોય ધ્યાનમાં લેવાની. ચાલીસ ટકાની પતી ગઈ વાત. ત્રીસ ટકા માલની બજાર કિંમત, ચલો ત્રીસ ટકા, બે લાખના ત્રીસ ટકા સાઠ હજાર રૂપિયા, હંમેશા મૂળ કિંમત જ હોય. ત્રીસ ટકા માલની બજાર કિંમત વીસ ટકા ઓછી છે, બજાર કિંમત સાઠ હજારના વીસ ટકા ઓછા છે, ઓછા છે માટે બાર હજાર રૂપિયા ઓછા કરીશું, રકમ આવશે અડતાલીસ હજાર રૂપિયા. સાઠ હજાર અને અડતાલીસ હજાર બેમાંથી જે કિંમત ઓછી હોય ધ્યાનમાં લેવાની. જ્યારે બાકીના માલમાં આપ્યું છે, ના આપ્યું હોય તો તમને ખબર પડી જાય ચાલીસ ને ત્રીસ સિત્તેર જ થયા, બાકીના ત્રીસ ટકા માલ હજુ રહ્યો. ત્રીસ ટકાની કિંમત આપણને ખબર છે સાઠ હજાર રૂપિયા છે, જે હંમેશા મૂળ કિંમત જ હોય. બાકીના માલમાં પાંચ હજારનો રિપેરિંગ ખર્ચ જરૂરી છે. હમણાં જ મેં સમજાવ્યું કે સાઠ હજારની વસ્તુ જો વેચવા જાઉં તો મને પંચાવન હજાર મળે, કારણ કે રિપેરિંગ ખર્ચ છે. તો એની બજાર કિંમત બજાર કિંમત કેટલી થશે? સાઠ હજાર માઇનસ પાંચ હજાર, રકમ મળશે આપણને પંચાવન હજાર. મૂળ કિંમત અને બજાર કિંમત બેમાંથી જે કિંમત ઓછી હોય તો આખા સ્ટોક કેટલો થશે? પહેલામાં એંસી હજાર વત્તા અડતાળીસ હજાર વત્તા પંચાવન હજાર, જે રકમ આપણને મળશે એ માલનો સ્ટોક થશે. આખા સ્ટોક ખાતે ઉધાર, તે વેપાર ખાતે, આખા સ્ટોક મિલકત લેણા બાજુ પર, બીજી અસર વેપાર ખાતાની જમા બાજુ પર. અહીંથી પૂરું થઈ ગયું, બાકીના છોડી દે છે. ધ્યાન આપીશું, આની પણ અસર આપણે આપવાની છે. આ જાહેરાત સામગ્રીનો સ્ટોક છે. ફરીથી એકવાર કહું છું, માન લો કે મેં દસ હજાર રૂપિયા જાહેરાત માટે ખર્ચ કર્યો છે, એના માટે જે પણ મારી પાસે સામગ્રી હતી એ સામગ્રી હજુ પડી રહી છે, જે હું આવતા વર્ષે વાપરવાનો છું. આવતા વર્ષે વાપરીશ માટે આવતા વર્ષનો ખર્ચ કહેવાશે, ચાલુ વર્ષનો ખર્ચ કહી શકાશે નહીં. તો સ્ટોક હંમેશા મિલકત છે. શું આમ નોંધ કરીશું? જાહેરાત સામગ્રી સ્ટોક ખાતે ઉધાર બે હજાર રૂપિયા, તે જાહેરાત ખર્ચ ખાતે. કેવી રીતે અસર આપીશું? જાહેરાત સામગ્રી સ્ટોક આપણા માટે મિલકત છે, મિલકત લખીશું મિલકત લેણા બાજુ પર. તમને એમ થાય જાહેરાત ખર્ચ ખાતે જમા કેમ કર્યું? જાહેરાત ખર્ચ ધારો કે આપણે દસ હજાર રૂપિયા કરી દીધો છે, એમાંથી બે હજાર રૂપિયાનો જાહેરાત સામગ્રીનો સ્ટોક આપણી પાસે પડી રહ્યો છે, જે આવતા વર્ષે વાપરવાના છે. આવતા વર્ષના ખર્ચને ચાલુ વર્ષનો ખર્ચ કહી શકાય નહીં, માટે આપણે જાહેરાત ખર્ચમાંથી બે હજાર રૂપિયા બાદ કરીશું. બોલો વિદ્યાર્થીઓ મિત્રો, ખબર પડી ગઈ છે બધા જ હવાલા? આવા નવા ફરીથી હવાલા સમજવા માટે ફરીથી મળીશું. જય સ્વામિનારાયણ.